ચીખલી તાલુકામાં શનિવારની રાત્રે વીજળીના કડાકા ભડાકા અને 15 મિનિટ જેટલા ટૂંકા સમયના વાવાઝોડામાં મકાનોના પતરા ફંગોળાવા ઉપરાંત ગામે ગામ સંખ્યાબંધ વૃક્ષો અને વીજ પોલો, વીજ લાઇન જમીન દોસ્ત થતા વીજળી પણ ડૂલ થઈ જતા અંધારપટ છવાયો હતો અને એક સમયે ભયાનક સ્થિતિ સર્જાઈ હતી. ગામે ગામ વૃક્ષો ધરાશયી થતા સાદતપોર, ફળવેલ, મલિયાદરા, દેજ, રાનકુવા, હરણગામ સહિતના મુખ્ય માર્ગો સહિત નાના મોટા 15 જેટલા માર્ગો પર વાહન વ્યવહાર બંધ થઈ ગયો હતો. જો કે મલિયાદરામાં સ્થાનિક યુવાનો રસ્તા ઉપર ઉતરી આવી જાતે ડાળીઓ કાપી રસ્તો ખુલ્લો કર્યો હતો. તાલુકાના તલાવચોરા, મલિયાદરા, ચીખલી, ખૂંદ, સાદતપોર, ગોલવાડ, મજીગામ, બારોલિયા, મંદિર ફળિયા સહિતના ગામોમાં મોટા પાયે તબાહી સર્જાઈ હતી. બારોલિયા મંદિર ફળિયાના શામળા ફળિયામાં તો મોટે ભાગે ઘરની છતના પતરા ઉડી ગયા હતા અને એક તબેલો જમીન દોસ્ત થતા 8 પૈકી 2 ભેંસો દબાઈ જતા મોત નીપજ્યા હતા. આ ઉપરાંત મરઘા ફાર્મના શેડના પતરા મરઘા પર પડતા મોટી સંખ્યામાં મરઘીઓના મોત નીપજતા મોટું નુકસાન થવા પામ્યું હતું. શામળા ફળિયામાં તો વાવાઝોડા દરમિયાન છત ધરાશયી થતા બચવા માટે બેડ નીચે સૂઈ જતા જીવ બચ્યો હતો. ગામે ગામ ઘરો ઉપરાંત પ્રાથમિક શાળા, આંગણવાડી સહિતના મકાનોના છાપરા ઉડવા સાથે વીજ પોલ અને વૃક્ષો ધરાશયી થતા નાના મોટા વાહનો પણ કચડાઈ ગયા હતા. ચીખલીના કસ્બા વિસ્તારમાં મહત્તમ ઘરોના પતરા ઉડવા સાથે ઝાડ તૂટી પડતા મોટું આર્થિક નુકસાન થવા પામ્યું હતું. જોકે સદનસીબે કોઈ જાનહાની થવા પામી ન હતી. તલાવચોરા, બારોલિયા, મંદિર ફળિયાના શામળા ફળિયા સહિતના વિસ્તારમાં આંબા કલમ અને ચીકુના હજારો ઝાડો વાવાઝોડામાં જમીનદોસ્ત થતા ખેડૂતોની આંખો ભીંજાઈ ગઈ હતી. વર્ષ દરમિયાન આવકનો મુખ્ય મદાર એવા ફળાઉ ઝાડો નષ્ટ થતા ખેડૂતોને મોટો ફટકો પડ્યો હતો. આ ઉપરાંત અન્ય ખેતી પાકોને પણ મોટું નુકસાન થયું હતું. તાલુકાના ગામે ગામ સંખ્યાબંધ વીજ પોલ અને ઠેર ઠેર વીજ લાઇન જમીનદોસ્ત થતા વીજ કંપનીને પણ આર્થિક મોટું નુકસાન થવા પામ્યું હતું. વીજ કંપની દ્વારા અન્ય જિલ્લાની ટીમો પણ ફિલ્ડમાં ઉતારી દઈ વીજ પુરવઠો યથાવત કરવાની કામગીરી શરૂ કરાઈ હતી, પરંતુ ગ્રામ્ય વિસ્તારમાં તો 2-3 દિવસ વીજળી પ્રવત થતા લાગશે. તાલુકામાં ઘરો, ખેતીવાડી ઉપરાંત તલાવચોરા સહિતના ગામોમાં લાખો રૂપિયાના કિંમતની સોલાર પેનલોનો પણ ભૂક્કો બોલી ગયો હતો. ચીખલીમાં બીજા દિવસે બપોર બાદ વરસાદે વિરામ લેતા રાહતની કામગીરીમાં ઝડપ આવી હતી.
ચીખલી તાલુકાનું બારોલિયા મંદિર ફળિયા ગામ અને તેમાં પણ સામડા ફળિયાનું ગામ કાલે રાતે 9 વાગે વાવાઝોડાના કારણે 120 ઘરોમાં નુકસાન છે. 120 ઘરોમાં પતરા ઉડી ગયા છે અને મોટા પાયે નુકસાન છે. અને ગણતરી કરે તો ગાયોને નુકસાન છે, બધાના ઘરોમાં પાણીને પણ પડાઈ ગયા છે, અનાજથી સંપર્ક વિહોણા થઈ ગયા છે અને મોટા પાયે નુકસાન છે અને ગાયોને મૃત્યુ પામી છે.
જેથી કરીને બહુ નુકસાન થયું છે. ગામમાં જે કંઈ વ્યક્તિને ઘર તૂટી ગયા છે તેમને રહેવા માટે અમે સ્કૂલમાં સગવડ કરી છે. ઘણા ભાઈ લોકોને હોસ્પિટલાઇઝ પણ કર્યા છે અને સરકારશ્રીને નમ્ર વિનંતી કે જેથી કરીને વળતર મળે. ખેતરની અંદર વાત કરીએ આપણે તો મોટા પાયે ચીકુના ઝાડને અને આંબાના ઝાડને મોટા પાયે નુકસાન થયું છે, જે થડમાંથી ઉખડીને નાશ થઈ ગયા છે. તો આ ખેડૂતોને રોજીરોટીનો સવાલ થઈ ગયો છે કે રોટી કેવી રીતે ખાવી એમ. જેથી કરીને સરકારશ્રીને વહેલી તકે પંચાયત કરી, સર્વે કરીને નમ્ર વિનંતી, જેથી કરીને ખેડૂતને, ગામજનોને વળતર મળે.
અમારા ગામમાં ગઈ રાતે પુષ્કળ વંટોળ અને વાવાઝોડું આવવાથી સામડા ફળિયા તેમજ બુધવારમાં ઘરના પતરાના શેરો ટોટલી ઉખેડીને કિલોમીટર જેટલા દૂર ફેંકી દીધા છે. કલમવાળી, ચીકુવાળીને થડમાંથી ઉખેડી નાખ્યા છે. અમારા સરપંચ, સભ્યશ્રી તેમજ તાલુકાના ટીમ સહિત સર્વે કામગીરીમાં જોડાયા છે અને કામગીરી ચાલુ છે. અત્યારે બી વરસાદ ચાલુ છે. ઘરોમાં ગોઠણસમાં પાણી ભરાય છે અમુક અમુક ઘરોમાં, તો રહેવાનું, ખાવાનું તેમજ બાળકોને બે ચાર વ્યક્તિને માથામાં તેમજ પગમાં ઈજા થઈ છે. તો અમારે સરકારશ્રીને અરજ છે કે તાત્કાલિક સર્વે કરી અને સહાય ચૂકવે.
ચીખલી તાલુકામાં આવેલ ભયાનક વાવાઝોડામાં સમરોલી સ્થિત એફસીઆઈના ગોડાઉનની દિવાલ તૂટવા સાથે પતરાનો શેડ પણ ઉડી જતા ગોડાઉનમાં રાખવામાં આવેલ ચોખા, ઘઉં સહિતનો અનાજનો કેટલોક જથ્થો પણ પલળી જવા પામ્યો હતો.
મારું નામ જિગ્નેશ ચૌધરી છે. હું સરકારી અનાજ ગોડાઉન gujarat રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડનો હું ગોડાઉન મેનેજર છું ચીખલીનો. ને અહીં કાલે સાંજે લગભગ 9:30ને આસપાસ એટલું ભારે તુફાન આવ્યું અને તુફાન સાથે વરસાદનું બી ઘણું પ્રમાણ હતું, જેના લીધે ચીખલી તાલુકાના ઘણા બધા એરિયામાં ઘણું નુકસાન થયું છે. એની સાથે સરકારી અનાજનું ગોડાઉનમાં પણ અનાજનું ગોડાઉનનું પતરાનું શેડ આખું ઉડી ગયું છે અને એમાં નુકસાન થયું છે ઘણું અને દિવાલ ધરાશાયી પણ થઈ છે સાથે.
ચીખલી તાલુકાના વિવિધ વિસ્તારમાં મિની વાવાઝોડું અને ભારે વરસાદની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ પરિસ્થિતિનો તાગ મેળવવા નાણાં ઉર્જા મંત્રી તથા નવસારી જિલ્લા પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈએ ચીખલીમાં વિવિધ વિસ્તારોની સ્થળ મુલાકાત લઈ વર્તમાન સ્થિતિ બાબતે ઉચ્ચ અધિકારીઓ સાથે જરૂરી ચર્ચા કરી હતી. મંત્રીએ ચીખલી વિસ્તારના તલાવચોરા અને ચીખલીના સરકારી અનાજના ગોડાઉનની પણ મુલાકાત લીધી હતી. મંત્રીએ વિવિધ વિભાગોની કામગીરી વિશે વિસ્તૃત માહિતી મેળવી અસરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન ઝડપથી પુનઃસ્થાપિત કરવા નુકસાની અંગે ચોકસાઈપૂર્વક સર્વે કરવા જરૂરી સૂચનો કર્યા હતા.
જે અભૂતપૂર્વ વાવાઝોડાના લીધે ચીખલી તાલુકાના ગામોમાં જે તારાજી થઈ છે અને જાગૃત ધારાસભ્ય તે સમયથી જ આ પ્રવૃત્તિમાં લાગેલા છે. હું દરેક જે લોકોને નુકસાન થયું છે એને ચોક્કસ ખાતરી આપું છું કે અમે ટૂંક સમયમાં ઘણી બધી જે એમની જરૂરિયાતો છે એનો નિકાલ કરવાનો પ્રયત્ન કરીશું અને સાથે અમે બધા એમની સાથે છે, પુનઃસ્થાપન માટે પ્રયત્ન કરીશું.
અસરગ્રસ્ત ગામોની મુલાકાત બાદ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષભાઈએ સહાયના નામે મજાક કરાશે તો કોંગ્રેસ દ્વારા લડત ચલાવવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ત્યારે તંત્ર દ્વારા આપત્તિના સમયે અસરગ્રસ્તોને પૂરતી સહાય ચૂકવાઈ થાય તે જરૂરી છે.
27 તારીખે રાત્રે 9:30 વાગ્યાની આસપાસ વાવાઝોડાનો કહેર એવો વરસ્યો કે ચીખલી તાલુકાના લગભગ 25થી 30 ગામોની તબાહ થઈ જવા પામ્યા છે. ત્યાંના ઘરો કે જેમના પતરાના છજ્જા ઉડી ગયા છે, કેટલાય આવાસોની દિવાલો પડી જવા પામી છે. એના કારણે પશુઓ પણ કેટલાય પશુઓ પણ મૃત્યુ પામ્યા છે, કેટલીય ગાડીઓને નુકસાન થયું છે, કેટલાય વાહનોને નુકસાન થયું છે અને ખેડૂતોને ખાસ કરીને ચીકુ હોય, કલમ હોય કે ડાંગરનો પાક જે નષ્ટ થઈ જવા પામ્યો છે. અમે પણ અત્યારે ગામે ગામની મુલાકાત લઈ રહ્યા છે અને પરિસ્થિતિઓ જોઈ રહ્યા છે, પરંતુ તંત્ર દ્વારા જે તાલપત્રીઓ પૂરી પાડવાની છે ગામોમાં, જેના છજ્જા ઉડી ગયા છે કે આવાસોમાં પાણી પડી રહ્યું છે, એ આવાસો માટે જે તાલપત્રીઓની વ્યવસ્થા છે એ પણ પૂરતા પ્રમાણમાં થઈ રહી નથી. ફૂડ પેકેટો પૂરતા પ્રમાણમાં વહેંચવામાં આવી નથી રહ્યા. ત્યારે ક્યાંક ને ક્યાંક સરકારની કામગીરી નબળી છે. ત્યારે અમારી ફક્ત એક જ માંગણી છે આવનારા સમયમાં કે જે અસરગ્રસ્તો છે એમને સરકારી રાહે નહીં, પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈક વ્યવસ્થિત મદદ થાય અને ખેડૂતો અને જે અસરગ્રસ્તો છે એમને પૂરતી સહાય મળે એવા પ્રયત્નો સરકાર દ્વારા થાય એ અમારી માંગણી છે. અને જો સરકાર નાની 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 મદદો કરીને જો મજાક કરશે અસરગ્રસ્તો સાથે, તો આવનારા સમયમાં અમે આંદોલન કરીશું અને અસરગ્રસ્તો પ્રમાણે અસરગ્રસ્તો માટે પૂરતી સહાય મળે એની માંગણી કરશું અને રસ્તા પર આવશું, એ વાત નક્કી છે.